Vadodara ના ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષતામાં સરદાર @ 150 યુનિટી માર્ચ અંતર્ગત એકતા પદયાત્રા યોજાઈ હતી. થરવાસા પ્રાથમિક શાળા ખાતે સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી પદયાત્રાને પ્રસ્થાન કરાવાઈ, જે થરવાસાથી મોટી હબીબપુરા તરફ આગળ વધી હતી, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા સ્થાપિત એકતા, અખંડિતતા અને રાષ્ટ્રસેવાના આદર્શોને જન જન સુધી પહોંચાડવામાં આવ્યા હતા. તો મોટી હબીબપુરા ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા અને મહાનુભાવો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરાયું અને એક પેડ મા કે નામ પહેલ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
સરકારી તંત્ર અને ચૂંટાયેલી પાંખના બંનેના સંયુક્ત ઉપક્રમે આ સરદાર યાત્રાનું ડભોઈમાં આયોજન કરવામાં આવ્યું. થરવાસાથી હબીપુરા સુધી આ માર્ચ, જેમાં અસંખ્ય લોકોએ ભાગ લીધો. ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી કર્મચારીઓ, પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, સાથે જ વિદ્યાર્થીઓએ પણ આમાં મોટી સંખ્યામાં ભાગ લીધો. હું તમામને અભિનંદન આપું છું. અને સાથે સાથે જ હબીપુરા ખાતે સરદારની 150મી જયંતિને અનુલક્ષીને અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ અને લોકાર્પણ કરવામાં આવ્યું. હું હબીપુરા ગામના તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.